હલો મિત્રો સ્વાગત છે તમારું ફ્રી એક આજના વિડીયોની અંદર મિત્રો આ વિડીયોની અંદર આપણે રેશન કાર્ડ ધારકો માટે મોટી ખુશખબર વિશે વાત કરીશું જેમાં આવતા મહિને તમામ રેશન કાર્ડ ધારકોને દસ મોટા લાભ થવા જઈ રહ્યા છે અને સાથે વાત કરીએ તો અમુક રેશન કાર્ડ ધારકો જેમ કે બીપીએલ ને એ એ રેશન કાર્ડ ધારકોને અહીંયા દર મહિને એક હજાર રૂપિયા ખાતામાં મળશે અને એ પીએલ રેશન કાર્ડ ધારકોને એક હજાર ખાતામાં મેળવવા હોય તો એક ફોર્મ ભરવું પડશે કયું ફોર્મ છે કે એથી મેળવવાનું છે કેવી રીતે ભરવાનું છે એના વિશે પણ વાત કરીશું ને સાથે એ પીએલ બીપીએલ કાર્ડ ધારકોને એ એ કાર્ડ ધારકોને પણ આ ફોર્મ ક્યાંથી મેળવવાનું છે એના વિશે પણ વિડીયોની અંદર વાત કરીશું અને દસ મોટા લાભ કયા છે એના વિશે પણ જોઈશું તો વિડીયોને તમે એન્ડ સુધી જોતા રહેજો વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરજો તમે આપણી આ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને કોમેન્ટ કરીને ખાસ જણાવજો કે આપણો આ વિડીયો તમે કયા ગામમાંથી ને કયા જિલ્લામાંથી જોઈ રહ્યા છો જેથી કરીને આપણને પણ ખબર પડે કે આપણું આ વિડીયો આ ગામ આ જિલ્લા સુધી પહોંચે તો વિડીયોની જે આપણે શરૂઆત કરી લઈએ તો સૌ પ્રથમ અહીંયા વાત કરીએ દસ મોટા લાભોની કે રેશન કાર્ડ ધારકોને દર મહિને દસ કયા મોટા લાભ થવા જઈ રહ્યા છે સૌ પ્રથમ વાત કરીએ તો દર મહિને ઘઉં અને ચોખા મફતમાં મળશે અત્યાર સુધી જે ઘઉંને ચોખા મફતમાં મળતા આવે છે હવે સાથે સાથે આગળ પણ અહીંયા દર વર્ષે જોવા જઈએ એટલે કે દર મહિને રેશન કાર્ડ ધારકોને ઘઉં અને ચોખા તો મફત મળતા જ રહેશે બીજા લાભની વાત કરીએ તો ગરીબ પરિવારોને મફત ખાદ્ય તેલ ઉપલબ્ધ કરાવાશે એટલે કે જે ગરીબ પરિવારો છે કે જેમની આર્થિક સ્થિતિ સારી નથી એ લોકોને અહીંયા દર મહિને ખાદ્ય તેલ પણ ઉપલબ્ધ કરાવાશે અને એ પણ અહીંયા મફત વાત કરીએ ખાંડ અને દાળ પર ખાસ સબસિડી આપવામાં આવશે જે દર મહિને આપણને ખાંડ અને દાળ જે મળી રહી છે એના ઉપર હવે ખાસ સબસિડી આપવામાં આવશે જેમ કે બીપીએલ રેશન કાર્ડ ધારકોને અહીંયા બાવીસ રૂપિયા કિલો ખાંડ મળે છે હવે એના ઉપર પણ સબસિડી કરીને ઓછા ભાવમાં તમને અહીંયા ખાંડ પ્રોવાઈડ કરવામાં આવશે ચોથા નંબરની વાત કરીએ તો મહિલાઓ માટે મફત સિલાઈ મશીન યોજના સાથે જોડાણ કરવામાં આવશે હવે જે ચોથો લાભ છે એમાં મહિલાઓ માટે લાભ છે ખાસ જે રેશન

તો વિદ્યાર્થીઓને મફત સ્કોલરશિપ અને શૈક્ષણિક સહ સહાય આપવામાં આવશે અહીંયા વિદ્યાર્થીઓ માટે પણ અહીંયા એક લાભ ઉમેરવામાં આવ્યો છે જેમાં વિદ્યાર્થીઓને મફત સ્કોલરશીપ આપવામાં આવશે અને શૈક્ષણિક સહાય પણ આપવામાં આવશે વાત કરીએ મકાન બનાવવા માટે પ્રધાનમંત્રી આવાસ યોજના પ્રાથમિકતા ધરાવવામાં આવશે અહીંયા તમારે મકાન બનાવવું છે તો અહીંયા તમને જે છે પ્રધાનમંત્રી આવાસ યોજના સાથે સંકોડવામાં આવશે અને તમને મકાન બનાવવા માટે જે આર્થિક સહાય છે સરકાર તરફથી નક્કી કરવામાં આવી છે એ આપવામાં આવશે વાત કરીએ હવે સાતમા લાભની તો અહીંયા જોવા જઈએ તો ગરીબ પરિવારોને મફત આરોગ્ય વીમો આપવામાં આવશે એટલે કે જે ગરીબ પરિવારો છે એમને મફત આરોગ્ય વીમો આપવામાં આવશે આયુષ્યમાન કાર્ડ કે તમને જે છે બે લાખ રૂપિયા સુધીની એક જે સહાય આપવામાં જે ઓપરેશન ખર્ચ હોય છે અને સાથે હવે અન્ય વીમો પણ આપવામાં આવશે આઠમા લાભની વાત કરીએ તો ગેસ કલેક્શન પર સબસિડી અને કેટલાક લાભાર્થીઓને મફત સિલિન્ડર પણ આપવામાં આવશે અહીંયા ગેસ કલેક્શન ઉપર પણ સબસિડી ખાસ એવી આપવામાં આવશે અત્યારે જે ત્રણસો ને પચાસ સબસીડી છે એ સબસિડીને ને કદાચ વધારવામાં આવી શકે છે તેના સામે હવે નવી યોજનાઓ પણ જાહેર નવી નોકરીઓ જાહેર કરવામાં આવશે અને એમાં રેશન કાર્ડ ધારકોને ખાસ તક આપવામાં આવશે વૃદ્ધ અને દિવ્યાંગ માટે મફત પેન્શન યોજના હવે લાવવામાં આવશે એટલે કે જે વૃદ્ધ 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 લોકો છે જે દિવ્યાંગ લોકો છે એમના માટે મફત પેન્શન યોજના પણ હવે ચાલુ કરવામાં આવશે અને તે તમામ લોકોને લાભ આપવામાં આવશે સરકારના જણાવ્યા મુજબ આ તમામ લાભો તે પરિવારોને મળશે જેઓ રીતે નબળા છે જે બીપીએલ કાર્ડ ધારક છે અંત્યોદય અન્ન યોજના એ એ વાય અને ગરીબ રેખાથી નીચે પરિવારો આવતા આ લોકોને જે છે લાભ મળી શકશે એટલે કે જે સરકાર દ્વારા એવું જણાવવામાં આવી રહ્યું છે કે જે આ લાભો છે ગરીબ પરિવારને આપવામાં આવશે જે આર્થિક રીતે નબળા લોકો છે બીપીએલ કાર્ડ ધારકો છે અંત્યોદય કાર્ડ ધારકો લોકો છે એવા લોકોને પહેલો આ યોજનાનો લાભ આપવામાં આવશે વાત કરીએ તો આ જાહેરાત થી સામાન્ય લોકો માં ગ્રામ્ય વિસ્તારમાં રહેતા લોકો માટે આ યોજના મોટું સંઘર્ષ બની રહેશે મોંઘવારીના સમયમાં મફત અનાજ અને વધારાના લાભો લોકોના જીવનમાં સીધી રાહત લાવશે તો આજનો આ વિડીયો આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરજો ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરીને ખાસ જણાવજો આજનો આ વિડીયો તમને કેવો લાગ્યો મળીશું આગળના વિડીયોમાં ત્યાં સુધી જય ભારત જય હિન્દ